જય માતાજી, જય સાળંગપુર દાદા, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો શિવાય અને જય સ્વામિનારાયણ. કેમ છો બધા? સ્વાગત છે તમારું Damu's Vlogમાં. તો આજે આપણે વીર પસલીની વાર્તા સાંભળશું. તો આ વ્રતની વાર્તા તમે આ વિડીયોને સ્કીપ કર્યા વગર અંત સુધી સાંભળજો. શ્રાવણ માસના કોઈ પણ રવિવારે બહેનો પોતાના ભાઈના દીર્ઘાયુ માટે, કલ્યાણ માટે આ વ્રત રહે છે. ભાઈ આ દિવસે બહેનને યથાશક્તિ દાન આપે છે. પૂર્વે પાટણ ગામમાં એક કણબી રહે. સંતાનમાં તેને 7 દીકરા, તે બધા જ પરણેલા. એક દીકરીને તે પણ પરણાવેલી, પરંતુ સાસરીના ત્રાસથી કંટાળી જઈને પોતાના પિયરમાં પાછી આવી. સાતેય ભાઈઓમાં સૌથી નાનો ભાઈ ખૂબ ભલો હતો. આથી મા બાપ અને બહેન તેની સાથે રહેતા હતા. જ્યારે બાકીના છેય ભાઈઓ ખૂબ સ્વાર્થી અને કપટી હતા. તેઓ જુદા રહેતા હતા. તેમ છતાં બહેન તેના ઢોર ઢાખર ચરાવવા લઈ જતી. એના બદલામાં ભાભીઓ તેને વધ્યું ઘટ્યું ખાવાનું આપતી. એક દિવસ બહેન ઢોરોને લઈ અને નદીએ ગઈ. ત્યાં જઈને જોયું તો કેટલીક બહેનો વ્રત કરી રહી હતી. આથી તેણે કુતૂહલવશ થઈ અને પૂછ્યું કે બહેનો, તમે આ શેનું વ્રત કરો છો? ત્યાંથી એક બહેને કહ્યું કે બહેન, અમે વીર પસલીનું વ્રત કરીએ છીએ. અમારા હાથમાં જે દોરો છે ને તે અમે ભાઈના હાથે બાંધીશું અને ભાઈનો ખોબો ભરાય એટલું અનાજ રાંધીને જમીશું. આથી ભાઈને બારે માસ સુખ મળે છે. એ વ્રત સી રીતે થાય છે? બહેને પૂછ્યું. એમાં સૂતરના દોરાની 8 શેરો લઈ તેને 8 ગાંઠો વાળી એક જગ્યાએ રાખી મૂકવાની. દરરોજ સવાર સાંજ ધૂપ દેવાનો, એ પછી જમવાનું. આમ અઠવાડિયા સુધી કરવાનું. ત્યારબાદ તેમાંનો એક દોરો પીપળાના થડમાં બાંધવો અને બાકીના 7 ભાઈઓના કાંડે બાંધવાના. બહેન તો આ સાંભળીને ખુશ થઈને ઘેર આવી અને વીર પસલીનું વ્રત કરવા માંડી. એક અઠવાડિયા પછી બહેને પોતાના 6 ભાઈઓને વ્રતના દોરા બાંધ્યા, પરંતુ બહેનને જમવાનું ન કહ્યું. અરે પ્રેમથી તેની સાથે બોલ્યા પણ નહીં. આથી બહેન નિરાશ થઈ ગઈ અને ભાઈ વીર પસલી કહીને તેના જમણા હાથના કાંડે દોરો બાંધી દીધો અને આશીર્વાદ આપી અને તેના ઓવારણા લીધા. નાનો ભાઈ ગરીબ હતો. આવા સમયે બહેનને શું આપવું તેની તેને મૂંઝવણ હતી. આથી બહેને કહ્યું કે ભાઈ, તું જરાય મૂંઝાઈશ નહીં, તું જે આપે તે હું લઈ લઈશ. નાના ભાઈ પાસે ખેતરમાં વાવવા માટે કોદરા પડ્યા હતા. તેણે બહેનને આપ્યા, સાથે માટીનું ઢેફું અને એક કોળિયામાં એક પૈસો આપ્યો. બહેને એ બધું પ્રેમથી લઈ લીધું. ત્યારબાદ તે ઘેર આવીને જુએ છે તો તેનો પતિ તેને તેડવા આવ્યો હતો. વીર પસલી વ્રતનો આ પ્રભાવ હતો. બહેનને સાસરે વળાવતી વખતે ભાભીઓએ પોતાના ઉતરેલા કપડાની એક પોટલી બનાવી હતી, તે બહેનને આપી. ત્યારબાદ તેઓ ત્યાંથી વિદાય થયા. રસ્તામાં પતિ પત્ની એક વાવ પાસે થાક ખાવા બેઠા. પત્નીને પાણી દેખી નાહવાનું મન થયું. આથી તે વાવમાં નહાવા ગઈ. ત્યાર પછી કપડાં બદલાવા તેણે પતિને હાંક મારી અને પોટલીમાંથી સાડલો કાઢવા કહ્યું. પતિએ કહ્યું, કયા રંગનો સાડલો કાઢું? અહીં તો ઘણા બધા રંગના સાડલાઓ છે.
આ સાંભળી પત્ની વિચારમાં પડી ગઈ કે ભાભીઓએ તો મને મેલા ઘેલા કપડાં આપ્યા હતા, જ્યારે અહીંયા હીરચીર જોવા મળે છે. તે મનમાં સમજી ગઈ કે આ બધો પ્રતાપ વીર પસલી વ્રતનો છે. ત્યારબાદ તેણે નાના ભાઈએ આપેલી ભેટ ખોલી ને જોયું તો તેના આશ્ચર્ય વચ્ચે કોદરા, માટી અને પૈસાની જગ્યાએ કમોદ, ગોળ અને સોના મહોરો જોવા મળ્યા. આવો એને ચમત્કાર થયો. ત્યારબાદ પત્નીને ભૂખ લાગી, આથી પતિ નજીકના ગામમાં ખાવાનું લેવા ગયો. પત્ની થાકી હતી તે ત્યાં જ વાવના કિનારે સૂઈ ગઈ. સવારે ઉઠીને જુએ છે તો વાવની જગ્યાએ એક ભવ્ય મહેલ ખડો થઈ ગયો હતો અને પોતે એક ઝરૂખામાં વસ્ત્રાલંકાર પહેરીને ઊભી હતી. થોડી વારે તેનો પતિ આવ્યો અને વાવની જગ્યાએ મહેલ જોઈ આભો બની ગયો. પત્નીએ બૂમ પાડીને તેને ઉપર બોલાવ્યો અને કહ્યું કે આ બધો પ્રતાપ વીરપસલીના વ્રતનો છે. જતાં વહુના પિયરિયા કર્મે કરી અને દુઃખી થઈ ગયા અને વખાના માર્યા ફરતા ફરતા મહેલ આગળ આવી ઊભા. વહુએ તરત પોતાના ભાઈઓ અને ભોજાઈઓને તથા મા બાપને ઓળખી કાઢ્યા, પરંતુ તેઓ રાણીને ઓળખી ન શક્યા અને રાણીએ પણ પોતે કોણ છે તે જાહેર ન કર્યું. એ દરેકને બીજે મહેલ બંધાતો હતો ત્યાં મજૂરીના કામે લગાડી દીધા. નાના ભાઈ ભોજાઈને તથા માતા પિતાને મહેલમાં રાખ્યા. છયે ભાઈઓને માટી ખોદવાનું કામ સોંપ્યું. આથી તેઓ ખૂબ થાકી જતા હતા. ખાવામાં પણ તેને સૂકા રોટલા અને શાક આપવામાં આવતું હતું. આમ થોડો વખત ચાલ્યા પછી એક દિવસ નાની બહેને રાણીએ મહેલમાં જાત જાતની રસોઈ બનાવડાવી. ભાઈઓને, ભોજાઈઓને અને માતા પિતાને જમવા બોલાવ્યા. નાની બહેને માતા પિતાને અને નાના ભાઈને કંસાર પીરસ્યો અને વાડીએથી ઘીની ધાર કરી, ઉપર સાકર નાખી. જ્યારે અન્ય ભાઈ ભોજાઈઓના ભાણામાં લાકડા જેવા લાડુ અને ખારી દાળ પીરસ્યા. એ જોઈ તેઓ બોલ્યા, અમારાથી આ સી રીતે ખવાશે? બસ એ જ વખતે નાની બહેન બોલી ઉઠી, ભાઈઓ, જો તમારાથી આ ન ખાઈ શકાતું હોય તો તમારી નાની બહેનથી તો એ સી રીતે ખાઈ શકાય? તેમ છતાં તેણે ઘણા વર્ષો સુધી આવો ખોરાક ખાધો છે અને એ આપનાર તમે જ છો અને એ ખાનાર હું તમારી નાની બહેન છું. આ સાંભળીને સૌ સ્તબ્ધ બની ગયા. તેઓ એકબીજાની સામે જોવા લાગ્યા. ત્યારબાદ બહેનને ઓળખી જતાં આંખોમાં આંસુ લાવી અને તેની માફી માંગવા લાગ્યા. બહેને કહ્યું, તમે આજે મારી આ સુખ સાહેબી જુઓ છો એ મારા વીર પસલીના વ્રતના પ્રતાપે છે. જો તમારે પણ મારી જેમ સુખી થવું હોય તો કોઈ દિવસ બહેનના દિલને દુભાવશો નહીં, તેને ખોટું લાગે તેવું કરશો નહીં અને રક્ષાબંધનના દિવસે તેને પ્રેમથી બોલાવી અને જમાડજો અને તમારાથી જે બને તે મદદ કરજો. આથી તમે ખૂબ સુખી થશો. ત્યારબાદ બહેને મોટું મન રાખી એ સૌને પોતાની પાસે મહેલમાં રાખ્યા અને ખાધું પીધું ને રાજ કર્યું. જે રીતે બહેનને વીર પસલીનું વ્રત ફળ્યું તેવું આ વ્રત કરનાર સૌને ફળજો.
અને જય Veer pasali, જય ભાઈઓને. અને જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને મારી ચેનલ ઉપર જો તમે પહેલી જ વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.